અને આંખની ચકાસણીમાં જે લોકોને આંખમાં નંબર આવેલ હોય તેવા લોકોને ત્રણસો એસી વધારે મફત બાર ચશ્મા વિતરણ કરવામાં આવેલ આ તકે ધોરાજી એસ ડેપોના મેનેજર એવા પી ડાંગરે જણાવ્યું કે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા અને ધોરાજી એસ ડેપો દ્વારા આંખના નિદાન અને આંખના નંબરનું ચેક કરવામાં આવેલ અને આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ધોરાજી એસ ડેપોમાં અપાર સહયોગથી આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવેલ હતો શ્રીમતી પી ડાંગર એસ ડેપો મેનેજર ધોરાજી આજ રોજ ધોરાજી એસ ડેપો દ્વારા

ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજકોટ જિલ્લા શાખા તેમજ ધોરાજી તાલુકા શાખા અને ધોરાજી એસટી ટી ડેપોના સંયુક્ત ઉપક્રમે આજ રોજ એસટી ડેપો ખાતે ડ્રાઈવર કંડક્ટર તેમજ સ્ટાફ બ્રોનને આંખોની ફ્રી તપાસ કરવામાં આવેલ અને મફત ચશ્મા વિતરણ કરવામાં આવેલ તેમજ ધોરાજી શહેરની જનતાના પણ આ ફ્રી તપાસ કરવામાં આવેલ અને ફ્રી ચશ્મા વિતરણ કરવામાં આવેલ હતી અંદાજે બસો પચાસ